આ બધા ના સન્માન તો આ બધાનું કરજો, હમણાં અમે નીકળીએ પછી અમારે જવું છે, તો આ બધા જોડે થોડી વાતચીત કોઈને કરવી હોય તો એક બે જણા.
અમુજી, આપનો સંવાદ, માઇક આપો. ઉભા થાવ ત્યાં.
હા હા, લઈ લઈએ લઈ લઈએ લઈ લઈએ.
ત્યાં જ ઉભા રહીને આમ સામેથી બોલો. અહીંયા
હા, ત્યાંથી બોલો આરામથી.
ના પાડો સાહેબ.
આ બાજુ, આ બાજુ.
જળ એ જ જીવન, જળ એ જ જીવન,
5 મિનિટ કરાવો.
એમ નહીં, પહેલા તો તમે આ તમને જે લખાયું છે લખાયું છે અહીંયાથી
જળ. હા, લખાયું છે, લખાયું સાહેબ.
એટલું જ પૂછવાનું જ એવું છે? તો જેને ભાઈ આ લખ્યા વગરનું જેને પૂછવું હોય એ પૂછવાની છૂટ છે.
સાહેબ, અમારે તમારું સ્વાગત તો કરવું પડે, સ્વાગત તો કરવું પડે
હે,
માઇક નજીક રાખો.
તેમનું.
હા, સ્વાગત કરવાનું ને કરવાનું.
હા.
કોઈને કંઈ બીજું કહેવું છે? એમ આ તો બરોબર છે કેચ the rain, એના સિવાય તમારા ગામમાં કંઈ આવ્યા છીએ, તમારે કંઈક હજુ કંઈક વધારે કંઈક જોઈતું હોય તો કહો કે ભાઈ આ કેટલાય વખતથી કહીએ છીએ થતું નથી.
બોલો ભારત માતા કી જય, જાગેશ્વર મહાદેવ કી જય, સંગ્રામસિંહ દાદાની જય. દવાડા ગામમાં ઈસવી 1200 સાલનું સોલંકી કાળનું જાગેશ્વર મહાદેવનું મંદિર છે, એનું પુનરુદ્ધાર કરવા માટે અમે એક માગણી તમને કરીએ છીએ, એ અમારી માગણી સ્વીકારો એવી અમે પ્રાર્થના કરીએ છીએ તમને.
સારું, ચાલો, તમને અહીંયાથી કલેક્ટર છે ને, જરા એસ્ટિમેટ બનાવીને મોકલી દો ઝડપથી, તમારું મંજૂર કરી દઈશું.
બેઠા છે. બોલો, નામ બોલો.
તમારે બધાને કંઈ?
સાહેબ,
હા
પટેલ સુરેશભાઈ જોતારામ.
હા,
મારું એવું કહેવું છે સાહેબ કે એ પાઇપલાઇન મંજૂર થઈ પણ હજી 2 તળાવ બાકી છે.
બે તળાવ તો ખોદવાના ને, એમાં કોણ ના પાડે તમને?
એમ નહીં, એની પાઇપલાઇન જોડવાની મંજૂરી આવે એવું કરજો કુંવરજી સાહેબને કહું.
જો મારી વાત સાંભળો, અહીંયા બેસી જાઓ. તળાવની આજે આપણે જેટલા તળાવ છે તમારા મહેસાણામાં, એની અંદર ધીમે ધીમે એક પણ તળાવ ના ભરાય એવું રાખવાના નથી બાકી. પણ તમારે બધાને એટલું ધ્યાન રાખવાનું છે કે જ્યારે નર્મદાનું વધારાનું પાણી આવશે તારા બધા તળાવ તમારા ભરાય એના માટેની વ્યવસ્થા ધીમે ધીમે ઊભી કરી રહ્યા છે. ને એની અંદર 2 કિલોમીટર 5 કિલોમીટરનો જે આપણે બાદ મૂકતા હોઈએ છીએ એ પણ આપણે ઓછો કરવાની માનસિકતા છે એમાં, બરોબર? એટલે કોઈનું તળાવ બાકી નહીં રહે, તમારા ત્રણ નહીં, અહીંયાના વિસ્તારમાં કોઈનું તળાવ બાકી ના રહે એ પ્રમાણે ધીમે ધીમે કામ કરી રહ્યા છે, બરોબર? હા તો બોલો ને, કોણ છે?
સાહેબ, મારે એક બીજો પ્રશ્ન છે સાહેબ.
હા,
તો 9-10 ધોરણમાં અમે ઘણા ટાઈમથી પ્રયત્ન કરીએ છીએ. રૂમ પણ છે, ખાલી એની મંજૂરીની જરૂરી છે.
લખાવજો, જોઈશું કેમ નથી આપતા. એ કારણ કંઈ બીજું ટેકનિકલ કારણ હશે તો જોઈશું, બાકી તમારું મંજૂર કરવામાં અમને કંઈ તકલીફ ના હોવી જોઈએ.
જયંતિભાઈ, બકાભાઈ ને બકાભાઈ, બકાભાઈ, બકાભાઈ,
શું કહે છે?
જયંતિભાઈ જલ્દી જે કહેવાનું છે.
ના, પણ અમે હસીએ ને એમ, તમે એકલા શું કામ હસો, અમે હસીએ ને.
અહીંયા દવાડાથી 5 કિલોમીટર મારું કંથરાવી ગામ છે. કંથરાવી ગામના ચારે બાજુ કોસની વ્યવસ્થા છે. જ્યારે 1995 માનનીય કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી બન્યા ત્યારે અમને ખોપાળા ચેકડેમ જોવા લઈ ગયેલા અને એ ચેકડેમ જોઈ મારા કંથરાવી ગામમાં અમે 10 ચેકડેમ બનાવ્યા છે પાક્કા. મારા ગામમાં 24 કલાક 6 ફૂટ પાણી ભરેલું રહે છે અને આજે 100 કૂવા જીવંત બનેલા છે. લગભગ 50-60 ફૂટે અમારા 100 કૂવા ચાલે છે.
વેરી ગુડ.
ખેડૂતો લગભગ 1 લાખ રૂપિયા વર્ષે વાર્ષિક ઉત્પાદન મેળવે છે. ભારત માતા કી જય.
આ તમારે ચેકડેમની જે વાત કરી, એ ચેકડેમ તમારે બનાવવા હોય તો સરકારની 80-20ની સ્કીમ છે. 20% પૈસામાં તમારા ચેકડેમ જેટલા બનાવવા એટલા સરકાર બનાવી દેશે. એટલે તમારે તૈયારી બતાવવી પડે કે ક્યાં બનાવવા છે, કેવી રીતે બનાવવા છે. અમને રજા હતા, તમે બધા બેઠા છો. બહેનોને કોઈને કંઈ કહેવું છે? મહેસાણા બધું આનંદમાં છે. ચાલો, જેટલું પાણી બચે, 2-3 વસ્તુ બધા ધ્યાન રાખવાની છે. એક તો પાણી જેટલું બચે એટલું બચાવવા માટે જમીનમાં ઉતારવા માટેનો પ્રયત્ન સરકારનો છે. તમે પણ કંઈક યોજના બનાવી હશે સોસાયટીની અંદર, તો એ તમે ધારાસભ્યથી માંડીને એમપીથી માંડીને કોઈને બી કહેશો તો એ તમારા ખર્ચા વગર સરકારના ખર્ચે તમને બનાવી દેશે. એટલે તમારે તો ખાલી યોજનાઓ બનાવવાની છે કેવી રીતે જમીનમાં પાણી ઉતરે. બીજું કે ભાઈ આપણે જે એક બાજુ વરસાદ ઢગલો પડી જાય ને બીજું બાજુ પડે જ નહીં, જે ગ્લોબલ વોર્મિંગ કહીએ છીએ, એના માટે પણ વડાપ્રધાનશ્રીએ એક પેડ મા કે નામ, એટલે જેટલું ગ્રીન કવરેજ વધે, જેટલા ઝાડ વધારે ઉગાડીશું એ એની અંદરથી બહાર નીકળવા માટેનો આપણો પ્રયાસ હોય તો તમે જેટલા વધારે ઝાડ ઉગાડી શકો એ તમારે ઝાડ ઉગાડવાનો પ્રયત્ન કરવો પડે. અહીંયા બેઠેલા દરેક જણ પોતાની માતાના નામે એક ઝાડ ઉગાડે ને એને ઉછેરે એવો એક તમારે પ્રયત્ન કરવો પડે. અને સ્વચ્છતા તો હવે દરેકે દરેક ગામમાં હોવી જ જોઈએ. દરેક જણ પોતપોતાનું ગામ સ્વચ્છ રાખે એના માટે તમારે જે જોઈતું હોય, ટ્રેક્ટર બેક્ટર જોઈતું હોય, ક્યાંકથી વ્યવસ્થા જોઈતી હોય, એ તમે યોજના બનાવશો સ્વચ્છતાની તો એમાં પણ સરકાર તમારી સાથે ઊભી રહેશે. એટલે તમારે ખર્ચા કર્યા વગર આ બધી વસ્તુ કરી શકાય એવી છે. અને આ વિકસિત ભારતનો જે સંકલ્પ છે વડાપ્રધાનશ્રીનો, એમાં આપણે બધા સહભાગી થવાય એવું છે. તો આપણે એના માટે પ્રયત્ન કરીશું ને? જોરથી બોલો તો એમ થાય કે હા કરશો તમે. હા, બસ એમ.